હાલો મિત્રો, તમને ખબર છે કે આપણે અગાઉ મોડલ પેપરની સિરીઝ ચાલુ કરી હતી પોલીસ કોન્સ્ટેબલ માટે. એટલે અગાઉ આપણે નવ મોડલ પેપર બનાવ્યા હતા મિત્રો. હવે આપણે મોડલ પેપર નંબર દસથી ચાલુ કરીએ છીએ મિત્રો એ સિરીઝને, બરોબર? જે તમારી પોલીસ કોન્સ્ટેબલ એક્ઝામના અંદર તમને જે પાર્ટ બે છે મિત્રો, જેના અંદર એકસો વીસ ગુણનું પૂછાશે મિત્રો જીકે, એના અંદર ખૂબ જ કામ આવવાના છે. તો આ પ્રકારેના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે પોલીસ કોન્સ્ટેબલ માટે મોડલ પેપર નંબર દસ, જેના અંદર આપણે પચાસ જીકેના પ્રશ્નો મિત્રો સારી રીતે ભણીશું, જે તમારી એક્ઝામના અંદર તમને ખૂબ જ કામ આવે. તો પહેલા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે પાટડી તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? તો પાટડી તાલુકો જે છે મિત્રો એ સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલો છે. તો તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલના અંદરથી મિત્રો જિલ્લો અને તાલુકા સો ટકા પૂછાતા હોય છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત રાજ્યમાં સૌથી વધારે વાર મુખ્યમંત્રી તરીકે કોની વરણી થઈ છે? તો નરેન્દ્રભાઈ મોદીની મિત્રો ગુજરાતના અંદર સૌથી વધારે મુખ્યમંત્રી તરીકે વરણી થયેલી છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રસિદ્ધ દરિયાઈ દરગાહ ગુજરાતમાં વીરપુર મુકામે આવેલી છે. આ સ્થળ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તો મહીસાગર જિલ્લાના અંદર મિત્રો તમને ખબર છે કે પ્રસિદ્ધ દરિયાઈ દરગાહ ગુજરાતના અંદર વીરપુર મુકામે આવેલી છે, બરોબર? અને આ જે સ્થળ છે મિત્રો કઈ જગ્યા ઉપર છે? મહીસાગર જિલ્લાના અંદર છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સત્યાર્થ પ્રકાશ નામના ગ્રંથની રચના કયા સમાજ સુધારકે કરી હતી? તો સ્વામી દયાનંદ સરસ્વતી. મિત્રો તમને ખબર છે કે સત્યાર્થ પ્રકાશ નામના ગ્રંથની રચના કરેલી છે, બરોબર, સ્વામી દયાનંદ સરસ્વતીએ. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઈસવીસન ઓગણીસો બેમાં હરિદ્વારમાં કોના દ્વારા કાંગડી ગુરુકુળ સ્થાપવામાં આવ્યું હતું? તો સ્વામી શ્રદ્ધાનંદ દ્વારા મિત્રો તમને ખબર છે હરિદ્વારના અંદર કાંગડી ગુરુકુળ સ્થાપવામાં આવ્યું હતું, બરોબર? કઈ સાલના અંદર? ઓગણીસો બેના રોજ. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ચાર મિનાર નામની મસ્જિદ ક્યાં આવેલી છે? તો હૈદરાબાદના અંદર મિત્રો આ ચાર મિનાર નામની મસ્જિદ આવેલી છે, બરોબર, હૈદરાબાદ સિટીના અંદર. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે હુમાયુની આત્મકથા હુમાયુનામા કઈ ભાષામાં લખાઈ હતી? તો ફારસી ભાષાના અંદર મિત્રો લખાઈ હતી. હુમાયુની આત્મકથા છે જેનું નામ છે હુમાયુનામા, બરોબર, એ કઈ ભાષાના અંદર લખાઈ હતી? ફારસી ભાષાના અંદર. હવે આઠમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે નવલકથાકાર ડૉક્ટર હસુ યાજ્ઞિકનું જન્મ સ્થળ જણાવો. તો એ છે મિત્રો રાજકોટનું એમનું જન્મસ્થળ છે મિત્રો, જે નવલકથાકાર છે અને વ્યક્તિનું નામ છે હસુ યાજ્ઞિક. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના કયા મુખ્યમંત્રીના કાર્યકાળ દરમિયાન બાળ મંદિરથી યુનિવર્સિટી કન્યા કેળવણી મફત કરવાનો મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો હતો? તો માધવસિંહ સોલંકીના સમયના અંદર મિત્રો તમને ખબર છે બાલ મંદિરથી લઈને યુનિવર્સિટીની કન્યાઓને કેળવણી મફત આપવાનો નિર્ણય કરાયો હતો, બરોબર? કયા વ્યક્તિના? માધવસિંહ સોલંકીના સમયગાળાના અંદર. હવે દસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગુજરાત રાજ્યના મહીસાગર જિલ્લાને કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? તો ગાંધીનગર જિલ્લાની હદ છે મિત્રો એ ગુજરાત રાજ્યના મહીસાગર જિલ્લાની હદ સ્પર્શતી નથી. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે દર્શક કઈ સંસ્થા સાથે સંકળાયેલા હતા?
તો દર્શક જે છે ને મિત્રો એ સણોસરા અને લોકભારતી આ બંને જે સંસ્થાઓ સાથે મિત્રો સંકળાયેલા હતા, બરોબર. અને દર્શક મિત્રો કોનું ઉપનામ હતું એ જો કવિનું નામ આવડતું હોય તો કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાષ્ટ્રધ્વજની કલ્પનાને ભારતની બંધારણ સભા દ્વારા ક્યારે અપનાવવામાં આવી હતી? તો જુલાઈ ઓગણીસો સુડતાલીસના રોજ મિત્રો રાષ્ટ્રધ્વજની કલ્પનાને ભારતની બંધારણ સભા દ્વારા અપનાવવામાં આવી હતી, બરોબર, જુલાઈ ઓગણીસો સુડતાલીસના રોજ. હવે તેરમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગુજરાતમાં પ્રાગૈતિહાસિક યુગમાં સાબરમતી કાંઠે વસતા માનવોના અવશેષોનો અભ્યાસ કોણે કર્યો હતો? તો ડૉક્ટર હસમુખ સાંકળિયાએ મિત્રો કર્યો હતો. ગુજરાતના અંદર પ્રાગ ઐતિહાસિક યુગમાં સાબરમતી કાંઠે વસતા માનવોના અવશેષોનો અભ્યાસ, બરોબર, કોણે કર્યો હતો? ડૉક્ટર હસમુખ સાંકળિયાએ. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભગવાન મલ્લીનાથનું પવિત્ર યાત્રા સ્થળ ભોયણી કયા જિલ્લામાં આવેલું છે? તો અમદાવાદ જિલ્લાના અંદર મિત્રો આવેલું છે. તમને ખબર છે કે ભગવાન મલ્લીનાથનું પવિત્ર સ્થળ, બરોબર, ભોયણી ક્યાં આવેલું છે? અમદાવાદ જિલ્લામાં. હવે પંદરમા નંબરનો પ્રશ્ન છે મિત્રો કે વર્ષ બે હજાર એકનો ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર કોને એનાયત થયો હતો? તો રાજેન્દ્ર શાહને મિત્રો તમને ખબર છે કે ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર એનાયત થયો હતો બે હજાર એકના રોજ. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના રાષ્ટ્રીય સૂત્ર તરીકે બંધારણ સભામાં કોને અપનાવવામાં આવેલું છે? તો સત્યમેવ જયતે છે મિત્રો એ ભારતનું રાષ્ટ્રીય સૂત્ર કહેવાય છે અને એને જ મિત્રો એ ભારતના બંધારણ સભાના અંદર અપનાવવામાં આવેલું છે, બરોબર, સત્યમેવ જયતેને. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં ઐતિહાસિક યુગની શરૂઆત કોના શાસનથી ગણવામાં આવે છે? તો મૌર્યના શાસનથી મિત્રો તમને ખબર છે કે ગુજરાતના અંદર ઐતિહાસિક યુગની શરૂઆત કરવામાં આવી હતી, બરોબર, મૌર્ય યુગથી. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ખોરડું કઈ બોલીનો શબ્દ છે? તો સૌરાષ્ટ્રની બોલીનો શબ્દ છે મિત્રો આ ખોરડું. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શીલ વિનાની વિદ્યા એ વાંજળી વિદ્યા છે, આ વિધાન કોનું છે? તો નાનાભાઈ ભટ્ટનું મિત્રો આ વિધાન છે કે શીલ વિનાની વિદ્યા એ વાંજળી વિદ્યા છે. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પાકી ઈંટોનો બાંધેલો કૂવો કયા પ્રાચીન સંસ્કૃતિના કેન્દ્રમાંથી મળી આવ્યો છે? તો લોથલમાંથી મળી આવેલો છે મિત્રો પાકી ઈંટોનો બાંધેલો કૂવો, બરોબર, યાદ રાખજો મિત્રો. આવા કોર્નર પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે મિત્રો, અને એ પણ તમને ખબર છે જીકેના અંદર, બરોબર. આગળ હું તમને ડિટેલ આપું છું, બરોબર. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણ સભાના અધ્યક્ષ તરીકે કોને ચૂંટવામાં આવ્યા હતા? તો રાજેન્દ્ર પ્રસાદને મિત્રો બંધારણ સભાના અધ્યક્ષ તરીકે ચૂંટવામાં આવેલા છે. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ટૂંકી વાર્તાના કસબી ગૌરીશંકર જોશીનો જન્મ કયા સ્થળે થયો હતો? તો વીરપુરના અંદર થયેલો છે મિત્રો. આ ટૂંકી વાર્તાના કસબી તરીકે ઓળખાતા ગૌરીશંકર જોશી, બરોબર, એમનો જન્મ ક્યાં થયો હતો? વીરપુરના અંદર. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અઢારસો નેવ્યાસીમાં દયાનંદ એંગ્લો વૈદિક કોલેજની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? તો લાલા હંસરાજ દ્વારા મિત્રો કરવામાં આવી હતી, બરોબર, જે આ એંગ્લો વૈદિક કોલેજની સ્થાપના. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બરડા ધોધ ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? તો ડાંગ જિલ્લાના અંદર આવેલો છે મિત્રો, ગુજરાતના અંદર આ બરડા ધોધ. યાદ રાખજો મિત્રો, આ બરડા ધોધ છે, બરોબર. પણ બરડો ડુંગર કહેવામાં આવે એ કઈ જગ્યા પર આવેલો છે? જો આવડતું હોય તો કોમેન્ટના અંદર સો ટકા જવાબ આપજો. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જામ રણજીતસિંહે કઈ ગોળમેજી પરિષદમાં ભાગ લીધો હતો? તો બીજી ગોળમેજી પરિષદના અંદર મિત્રો જામ રણજીતસિંહે મિત્રો આ ભાગ લીધેલો હતો. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અસલ દસ્તાવેજ એક એવો પુરાવો ગણાય છે, એ પ્રાથમિક પુરાવો ગણાય છે મિત્રો, અસલ દસ્તાવેજ એ, બરોબર, કેવો છે? પ્રાથમિક પુરાવો કહેવાય. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્વામી વિવેકાનંદના માતા પિતાનું નામ જણાવો. તો વિશ્વનાથ એમના પિતાનું નામ હતું અને ભુવનેશ્વરી દેવી એ એમની માતાનું નામ હતું મિત્રો. અને આવા પ્રશ્નો પૂછાય છે તમારી એક્ઝામમાં. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કચ્છના નખત્રાણા તાલુકામાં મળેલ દેસલપુર નામક સ્થળ કઈ નદીના કાંઠે વસેલું હતું? તો મોરાઈ નદીના કાંઠે મિત્રો વસેલું હતું. તમને ખબર છે કે કચ્છના નખત્રાણા તાલુકામાં મળેલું દેસલપર નામક જે સ્થળ છે મિત્રો એ મોરાઈ નદીના કાંઠે વસેલું છે. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રારંભિક બૌદ્ધ કલામાં કયા પ્રતીકોનું પ્રાધાન્ય નજરે પડે છે? તો ધાર્મિકનું મિત્રો, યાદ રાખજો મિત્રો, બરોબર, ધાર્મિકનું પ્રાધાન્ય નજરે પડે છે મિત્રો પ્રારંભિક બૌદ્ધ કલાના અંદર. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના દરિયાકાંઠે કઈ માછલીઓ મળી આવે છે? તો હેરિંગ, પોમ્ફ્રેટ અને બુમલા, આ ત્રણ પ્રકારની જે માછલીઓ છે મિત્રો એ ગુજરાતના દરિયાકાંઠે મળી આવે છે, બરોબર, હેરિંગ, પોમ્ફ્રેટ અને બુમલા. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રંગપુરમાં માટીના ચળકતા લાલ વાટકાઓ ઉપર કોને આકૃતિ દોરેલી હોય છે? તો હાથીની આકૃતિ મિત્રો દોરેલી હોય છે, જે રંગપુરના અંદર માટીના ચળકતા લાલ વાટકાઓ ઉપર, બરોબર, કોની આકૃતિઓ હોય છે? હાથીની. તો જો મિત્રો આપણે આ મોડલ પેપર નંબર દસ છે, હવેથી આપણે મોડલ પેપરો આ ચાલુ કર્યા છે, બરોબર. અગાઉ મેં નવ મોડલ પેપર બનાવેલા છે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મિત્રો તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, પોલીસ કોન્સ્ટેબલની તૈયારી તમે કરતા હોય મિત્રો, પરીક્ષા આપવાની હોય અને પાસ કરવાની હોય તો આ બધી બાબતો તમારે ધ્યાનના અંદર રાખવાની રહેશે. તો સૌપ્રથમ મિત્રો તમારું પોલીસ કોન્સ્ટેબલનું પેપર એ તમને ખબર છે બસો ગુણના અંદર પૂછાવાનું છે અને બે ભાગના અંદર વિભાજિત થયેલું છે. તો પહેલા ભાગના અંદર મિત્રો એંસી ગુણનું પૂછાવાનું છે, બરોબર. એ શું શું પૂછાશે એ પણ તમે જોઈ લો મિત્રો, તમને માહિતી આપી દઉં છું. રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન એ ત્રીસ ગુણના અંદર પૂછાશે મિત્રો, બરોબર. હવે બીજા નંબરના અંદર આપેલું છે મિત્રો ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, બરોબર, એ ત્રીસ ગુણના અંદર પૂછાશે અને ગુજરાતી ભાષા જેને આપણે કોમ્પ્રિહેન્સિવ કહીએ છીએ મિત્રો એ વીસ ગુણના અંદર પૂછાશે. તો કોમ્પ્રિહેન્સિવ મિત્રો કઈ રીતનું પૂછાશે એ તમને જણાવી દઉં. એક ફકરો આપ્યો છે, એના અંદરથી અમુક પ્રશ્નો નીકાળશે મિત્રો. ગ્રામરની દ્રષ્ટિએ પણ પ્રશ્નો નીકાળશે. ગ્રામરના અંદર મિત્રો કોઈ એક શબ્દ લેશે, એનો સમાનાર્થી શબ્દ પૂછી લેશે, વિરોધાર્થી શબ્દ પૂછી લેશે, બરોબર. તો આ રીતનું મિત્રો કોમ્પ્રિહેન્સિવ પૂછાશે મિત્રો. તો આ રીતે મિત્રો પાર્ટ એક જે છે મિત્રો એંસી ગુણના અંદર તમારે પૂછાશે. હવે પાર્ટ બે છે મિત્રો, એ પાર્ટ બે જે છે મિત્રો એકસો વીસ ગુણના અંદર પૂછાવાનો છે, બરોબર.
તો પહેલા નંબરના અંદર જોઈ લો મિત્રો, ભારતનું બંધારણ એ ત્રીસ ગુણનું પૂછાશે મિત્રો. હવે બીજા નંબરના અંદર આપેલું છે મિત્રો વર્તમાન પ્રવાહ, વિજ્ઞાન, ટેકનોલોજી અને સામાન્ય જ્ઞાન, આ કુલ ત્રણ સબ્જેક્ટ છે મિત્રો એ ચાલીસ માર્ક્સના અંદર પૂછાવાના છે, બરોબર? એના પણ વિડીયો બનાવ્યા છે. હવે ત્રીજા નંબરના અંદર આપેલું છે મિત્રો તે ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભારત અને ગુજરાતની ભૂગોળ એ પચાસ ગુણમાં પૂછાશે, બરોબર? તો કુલ મિત્રો આમ કરીને એકસો વીસ ગુણનો પાર્ટ બે પૂછાવાનો છે, બરોબર? આ બધા જે વિડીયો તમારે જોવા હોય મિત્રો તો આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે મિત્રો, કે જેના અંદર મિત્રો મોડલ પેપરો પણ તમને મળી જશે અને જે આ ભારતનું બંધારણ છે, વર્તમાન પ્રવાહો છે, વિજ્ઞાન ટેકનોલોજી છે, ઇતિહાસ છે, સાંસ્કૃતિક વારસો છે, બરોબર, ભારત અને ગુજરાતની ભૂગોળ, આના પર પણ મેં મિત્રો વિડીયો બનાવ્યા છે, બરોબર? સારી રીતે પ્રોપર તમારે તૈયારી કરવી હોય તો એ બંનેનું મિત્રો આખું પ્લેલિસ્ટ બની છે, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર મૂકી દે, ત્યાંથી તમે એ બધા વિડીયો જોઈ શકો છો અને તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને જે આ પોલીસના જેટલા પણ વિડીયો હોય છે એની પણ લિંક એના અંદર મૂકી દઉં છું, એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દેજો, બરોબર? હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજ કે ગુજરાત રાજ્યમાં આપત્તિ વ્યવસ્થાપન માટેની મધ્યસ્થ સંસ્થા કઈ છે? તો ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તા મંડળ. આ જે સંસ્થા છે મિત્રો એ આ ગુજરાત રાજ્યમાં આપત્તિ સંસ્થાપન માટેની મધ્યસ્થ સંસ્થા છે. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્વામી વિવેકાનંદ દ્વારા ક્યારે રામકૃષ્ણ મિશનની સ્થાપના કરવામાં આવી? તો અઢારસો અઠ્ઠાણુંના રોજ મિત્રો સ્વામી વિવેકાનંદ દ્વારા રામકૃષ્ણ મિશનની સ્થાપના કરવામાં આવી, બરોબર, અઢારસો અઠ્ઠાણુંમાં. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો મધ્યપ્રદેશના અંદર મિત્રો આવેલું છે આ કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન, બરોબર, મધ્યપ્રદેશના અંદર. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગૌતમ બુદ્ધના પ્રવચન દરમિયાન કઈ ભાષાનો ઉપયોગ થતો હતો? તો પાલી ભાષાનો ઉપયોગ થતો હતો મિત્રો ગૌતમ બુદ્ધના પ્રવચન દરમિયાન, બરોબર, પાલી ભાષાનો. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્વતંત્ર ભારતના સૌપ્રથમ મહિલા ગવર્નર કોણ હતા? તો સરોજની નાયડુ જે છે મિત્રો એ સ્વતંત્ર ભારતના સૌપ્રથમ મહિલા ગવર્નર રહી ચૂક્યા છે, બરોબર, સરોજની નાયડુ. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એન્ડ્રુઝ લાઇબ્રેરી કયા જિલ્લામાં આવેલી છે? તો સુરત જિલ્લાના અંદર મિત્રો આ એન્ડ્રુઝ લાઇબ્રેરી આવેલી છે. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજકોટના ગોંડલ તાલુકામાં ભાદર નદીના કિનારે કયું નગર વસેલું છે? તો રોજડી જે છે મિત્રો એ રાજકોટના ગોંડલ તાલુકાના ભાદર નદીના કિનારે વસેલું એક નગર છે, બરોબર, જેનું નામ છે રોજડી. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લોથલની સંસ્કૃતિનો નાશ કયા કારણે થયો હતો? તો પાણીના પૂર આવવાથી મિત્રો લોથલની સંસ્કૃતિનો નાશ થયો હતો. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓગણીસો સત્તાણુંના વર્ષમાં ગુજરાત રાજ્યના કયા નવા પાંચ જિલ્લાઓની રચના કરવામાં આવી હતી? તો આણંદ, દાહોદ, નર્મદા, નવસારી અને પોરબંદર. જોઈ લો મિત્રો, આવા પ્રશ્નો મિત્રો તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર પૂછાય છે, બરોબર, ટ્રીકી. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શિયાળ અને ભેંસલો બેટ દ્વારા રક્ષિત ગુજરાતનું આ સુંદર અને કુદરતી બંદર પીપાવાવ કઈ નદીના મોટા પટણી ખાડી ઉપર બંધ્યું છે? તો ઝોલાપુરી નદી પર આવેલું છે મિત્રો આ બંદર, બરોબર, પીપાવાવ.
કઈ નદી ઉપર આવેલું છે? જોલાપુરી નદી ઉપર. તો જો મિત્રો, પોલીસ કોન્સ્ટેબલના અંદર જે મિત્રો પાર્ટ બે જે છે મિત્રો, એકસો વીસ ગુણનો મિત્રો આ લેવલ ઉપર પૂછાઈ શકે છે, બરોબર? એટલે આ મોડલ પેપર મિત્રો તમે બધા જુઓ અને તમારા મિત્રોને શેર કરો. હવે બેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ક્વાંટ તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? તો ક્વાંટ તાલુકો જે છે મિત્રો, એ છોટા ઉદેપુરના અંદર આવેલો છે. હવે તેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં સૌપ્રથમ અર્થતંત્રમાં મોટો ફેરફાર કયા વર્ષમાં કરવામાં આવ્યો? તો ઓગણીસો એકાણુંના રોજ મિત્રો ભારતના અંદર સૌપ્રથમ અર્થતંત્રના અંદર મોટો ફેરફાર કરવામાં આવેલો છે, બરોબર? ઓગણીસો એકાણુંના રોજ. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બૃહદેશ્વરનું મંદિર કયા રાજ્યમાં આવેલું છે? તો બૃહદેશ્વરનું જે મંદિર છે ને મિત્રો, એ તમિલનાડુના અંદર આવેલું છે. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાંગુરિયાનો મેળો ક્યાં યોજાય છે? તો છોટા ઉદેપુરના અંદર મિત્રો આ ભાંગુરિયાનો મેળો છે ને મિત્રો યોજાય છે, બરોબર? છોટા ઉદેપુરના અંદર. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે ગાંધીજીએ અમદાવાદ ખાતે કોચરબ આશ્રમની સ્થાપના ક્યારે કરી હતી? તો પચીસ મે ઓગણીસો પંદરના રોજ મિત્રો ગાંધીજી અમદાવાદ ખાતે કોચરબ આશ્રમની સ્થાપના કરી હતી, બરોબર? પચીસ મે ઓગણીસો પંદરના રોજ. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાબરમતી નદીનું પ્રાચીન નામ જણાવો. તો સાબરમતી હતું મિત્રો સાબરમતી નદીનું પ્રાચીન નામ, બરોબર? સાબરમતી. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફેબ્રુઆરી માસના દિવસને કેન્દ્રીય ઉત્પાદન દિવસ તરીકે મનાવાય છે. તો ચોવીસ ફેબ્રુઆરી જે છે ને મિત્રો, એ ફેબ્રુઆરીનો આ ચોવીસ ફેબ્રુઆરી દિવસ જે છે ને એને કેન્દ્રીય ઉત્પાદન દિવસ તરીકે માનવામાં આવે છે. અને પોલીસ કોન્સ્ટેબલના અંદર મિત્રો કયો દિવસ ક્યારે મનાવાય છે એવા પ્રશ્નો નીકળતા હોય છે, એટલે તૈયાર કરી દેજો. અને આપણા વિડીયોના અંદર મિત્રો દરેક જોશો તો કવર થઈ જશે. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત રાજ્યના છોટા ઉદેપુર જિલ્લાને કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? તો ભરૂચ જિલ્લાની હદ સ્પર્શતી નથી મિત્રો. અને આવા પ્રશ્નો મિત્રો પોલીસ કોન્સ્ટેબલના અંદર પૂછાશે. હવે તમને ખબર છે મિત્રો કે આપણે થોડા સમય માટે મિત્રો મોડલ પેપરો પોલીસ કોન્સ્ટેબલ માટે બંધ કર્યા હતા, નવ સુધી રાખ્યા હતા, બરોબર? હવે આ દસમા નંબરનું છે ને હવેથી મિત્રો આ મોડલ પેપર મિત્રો અવારનવાર અમુક સમય પર તમને મળતા રહેશે, બરોબર? એટલે જે આ દસમા નંબરનું મોડલ પેપર છે જેના અંદર આપણે પચાસ પ્રશ્નો સમજવાના હતા. આજે આપણે પચાસમા નંબરનો પ્રશ્ન જોઈ લઈએ કે મધુરાયનું સાચું નામ જણાવો. તો મધુસૂદન ઠાકર મિત્રો એ મધુરાયનું સાચું નામ છે, બરોબર? મધુસૂદન ઠાકર. તો જો મિત્રો આ પોલીસ કોન્સ્ટેબલનું મોડલ પેપર નંબર દસ એના પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, કારણ કે ટેલિગ્રામ ચેનલના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો મોડલ પેપરની જે સિરીઝ છે એનું પણ પ્લેલિસ્ટ એના અંદર મૂકી દઉં છું. અને પોલીસ કોન્સ્ટેબલના પેપરના અંદર મિત્રો જે પાર્ટ ટુ છે જેના અંદર એકસો વીસ ગુણનો છે મિત્રો, એને લગતા મિત્રો જે તે વિષયો આપ્યા છે એ વિષયો પર જે વિડીયો બનાવ્યા છે એનું પણ આખું પ્લેલિસ્ટ મિત્રો ટેલિગ્રામ ચેનલના અંદર મૂકી દે મિત્રો, એટલે ત્યાંથી તમે એ બધા જુઓ. એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.